હેલો ગાઈઝ, અમે આવી ગયા છે વાડીએ અને વાડીએ અમે આવ્યા છે. શું લેવા આવ્યા તમને ખબર? તમને ન ખબર હોય તો હું કહી દઉં. અમે આ ટ્રેક્ટરમાં કલર કરવા આવ્યા છે અને ભાઈની સાઈન ગાડી હતી, એમાં પડી હતી, એ પાસે લઈને આજ સાઈન ગાડી લઈને આવ્યા હતા. એટલે આજ અમે બ્લોગમાં તમે બન્યા રહેજો આગળ.
અને આપણે કલર કરવા જવું હોય, નવું ટ્રેક્ટર છે એમાં.
નવું ટ્રેક્ટર છે પણ એમાં કલર કરવાનો છે. આગળ બ્લોગમાં મળીએ પાછા.
હાલો મિત્રો, હવે આપણે બનાવી લીધો છે કલર. આપણે વાત થઈ હતી કે ટ્રેક્ટરમાં કલર કરવાનો છે. ટ્રેક્ટર કલર બની ગયો છે ટ્રેક્ટર માટે. હવે આપણે ટ્રેક્ટરમાં કરશું કલર.
હા
આપણે આમાં મારશું કાળો કલર, બરોબર?
હા, બરાબર.
પછી આપણે આ ટ્રેક્ટરની રીંગોમાં મારશું સફેદ કલર
હા, રેડી.
આમાં મારવાનું હોય
અને આગળ ઓલા મોરામાં મારશું બ્લુ કલર.
આમાં.
ત્રણ કલર આપણે લીધા છે, ત્રણ કલર મારવાના છે.
હા, બરાબર. હા
અને આપણે ટ્રેક્ટર નવું બની જાય પછી આપણે સાદલી ફીટ કરવાની છે. ને આ આપણી વાડી છે, વાડી બતાવો.
હા, રેડી.
તમારો આવો નવો સપોર્ટ હશે તો અમારી નાની ચેનલ મોટી બની શકશે. તમે આવો નવો સપોર્ટ કરતા રહેજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આમાં નાખો કલર.
ફાઇનલી આપણું ટ્રેક્ટર કલર થઈને થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે આગળ સવારે વાત કરી હતી ટ્રેક્ટરને અમે કલર કરશું. આજે આપણું ટ્રેક્ટર કલર થઈને થઈ ગયું છે કમ્પ્લીટ. બતાવો આપણું ટ્રેક્ટર.
કલર બતાવો, બતાવો, કલર બતાવો.
વ્હાઈટ અને કાળો અને બ્લુ આપણે કલર કરી નાખ્યો છે આપણા ટ્રેક્ટરને.
હા, બરોબર.
આગળથી ટ્રેક્ટર બતાવો, તમને કેવું લાગ્યું ટ્રેક્ટર કમેન્ટમાં જણાવો. અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હજી આ પ્રકાશભાઈ, હજી થોડુંક બાકી રહી ગયું લાગે.
હા, થોડુંક બાકી છે એ કરે છે.
હા ભાઈ, આ જીરીક હે ને કારો કલર બાકી રહી ગયો ને તે કરી નાખો. આ જે બંકરમાં દૂધિયા હતો પણ લેવાઈ ગયો બીલું ભાઈને કહું તો એમાં આમાં મેચિંગ નથી થતું ને, એટલે આમાં કાળો કલર કરી નાખ્યો.
હા હા હા, બરોબર.
જો કમેન્ટ કરજો કે કાળો સારો લાગે કે બ્લુ.